Gandhinagar લોકસભા બેઠકના ચૂંટણીલક્ષી કાર્યાલયનું લોકાર્પણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કાર્યાલયનું લોકાર્પણ. અમદાવાદની ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં આ કાર્યાલયનું લોકાર્પણ. ઘાટલોડિયા વિધાનસભા મત વિસ્તારના કાર્યકરો આજથી પ્રચારના શ્રી ગણેશ કરશે. ચૂંટણીની તારીખો આજે જાહેર થવાની છે. જો કે ભારતીય જનતા પાર્ટીએ કેટલાક સમય પહેલાથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે અને જેના ભાગરૂપે ગાંધીનગર લોકસભા બેઠકના ચૂંટણીલક્ષી કાર્યાલયનું લોકાર્પણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ કાર્યાલયનું લોકાર્પણ. અમદાવાદની ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં કાર્યાલયનું લોકાર્પણ. તો ઘાટલોડિયા વિધાનસભા મત વિસ્તારના તમામ કાર્યકરો આજથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરશે. આજથી પ્રચારની શરૂઆત કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આજથી લોકસભા ચૂંટણી તારીખોની જાહેરાત પણ થવા જઈ રહી છે. લોકશાહીનો મહાપર્વ એવી લોકસભા ચૂંટણીની તારીખોનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે ભાજપ દ્વારા પણ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે.
ભારતીય જનતા પાર્ટીને ઇલેક્શન આવે એટલે કામ કરવાનું એવું હોતું નથી. આપણે રોજ કામ કરવા ટેવાયેલા છીએ, રોજ જે પબ્લિકની વચમાં જવા ટેવાયેલા છીએ. અને ઘાટલોડિયા વિધાનસભા એ ગાંધીનગર મત ક્ષેત્રમાં આવે છે, એટલે ઘાટલોડિયા વિધાનસભા વાળાને ડબલ ફાયદા છે. એટલે આજે ચૂંટણીના ભાગરૂપે ઘાટલોડિયા વિધાનસભાનું મધ્યસ્થ કાર્યાલય આજે અહીંયાથી અમે શરૂ કર્યું છે. અને બે જ દરેક જગ્યાએ જે પ્રમાણે ઉત્સાહથી લોકો જોડાયા છે કે ભાઈ મારા પરિવારના સદસ્ય ઇલેક્શન લડી રહ્યા હોય એ ભાવથી જોડાયા હોય, ત્યારે અબકી બાર અને ફિર એક બાર, એટલે આ બે ફૂલ મેજોરિટી સાથે આપણે બધા જ એક આ જુસ્સો જે આજનો જુસ્સો છે, છેલ્લા દિવસ આ જ જુસ્સા સાથે આપણે બધા કામ કરી અને આપણા લોકલાડીલા સાંસદ અને કેન્દ્રના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈને જે રીતે એમણે ગાંધીનગર લોકસભાને દુનિયાની શ્રેષ્ઠ લોકસભા બનાવી છે, એ જ રીતે એમને પણ દુનિયાના નંબર 1 સાંસદ તરીકે આપણે ચૂંટીને મોકલીએ.
તો લોકસભાની ચૂંટણીની તારીખો આજે જાહેર થવાની છે, તે પહેલા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રચારના શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે. ગાંધીનગર બેઠક માટેનું ચૂંટણીલક્ષી કાર્યાલયનું લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું અને આ સાથે જ તેમણે તેમના સંબોધનમાં જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ઘાટલોડિયા બેઠક પર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત કોંગ્રેસના, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે આ લોકાર્પણ કરવામાં આવ્યું અને ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા.